વિરામ બાદ સમાચારમાં આગળ વાત કરીશું તો પાટણની કેન્દ્રીય વિદ્યાલયમાં સગીર વયની વિદ્યાર્થીની સાથે બનેલી ઘટનાને લઈ પોલીસે તપાસ શરૂ કરી છે. આ અંગે ગોલાપુર ખાતે ફરિયાદ નોંધવામાં આવી છે. પીડિતા કિશોરી અને આરોપી કિશોર એક જ વર્ગમાં અભ્યાસ કરે છે. કિશોર 4 મહિનાથી કિશોરીને હેરાન કરતો હતો, જે અંગે કિશોરીએ પરિવારને જાણ કરી હતી. પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. તે સગીરાએ કરેલા આપઘાતના પ્રયાસના મામલામાં પોલીસ દ્વારા હવે આગળની તપાસ હાથ ધરવામાં આવી.
ગઈકાલે patan તાલુકા પોલીસ સ્ટેશન ખાતે એક ગુનો દાખલ થયેલો છે. આ ગુનામાં હકીકત એવી છે કે પાટણની જે કેન્દ્રીય વિદ્યાલય છે એમાં સગીર વયની એક કિશોરી અભ્યાસ કરે છે અને તેની સાથે તેના જ ક્લાસમેટ બીજા અભ્યાસ કરે છે અને એમાં એક જે બીજો કિશોર છે પુરુષ, કે જે આ સગીર વયની કિશોરીને છેલ્લા ચારેક માસથી હેરાન પરેશાન કરતો હતો અને આ બાબતે કિશોરીએ એના ઘરે પણ વાત કરેલી હતી અને આ બાબતે શાળાનું પણ ધ્યાન દોરેલું હતું. ત્યાર પછી ગઈ તારીખ 16ના રોજ આ કિશોરી છે એ કેન્દ્રીય વિદ્યાલય ખાતે અભ્યાસ અર્થે ગયેલી. ત્યાં તેના ક્લાસમાં ભણતા એક બીજા પુરુષ કિશોરે અને તેના બે મિત્રોએ આ કિશોરીને ભૂતકાળમાં જે રીતે હેરાન પરેશાન કરતા હતા એ જ અનુસંધાને તેને ક્લાસરૂમમાં પકડી અને એક કિશોરે ડાબા હાથે કટર બ્લેડ વડે 5 ચેકા મારેલ અને લાઇટરથી છે તો ડાબા હાથના અંગૂઠા પાસે એની આંગળીઓને બાળી જલાવી અને ઈજા કરેલ.